સંખેડા એપીએમસીની ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી. સંખેડા એપીએમસીની ચૂંટણી 2 મહિના પછી આજરોજ બહાદરપુર એપીએમસીમાં યોજાઈ હતી. ભાજપ દ્વારા મેન્ડેટ આવતા ચેરમેન પદે ભૌમિકભાઈ હરીશભાઈ દેસાઈ તેમજ વાઇસ ચેરમેન પદે સંજયભાઈ ચંદ્રભદ્ર દેસાઈના નામનો મેન્ડેટ આવ્યો હતો. ભાજપ સભ્યોમાં બળવો થશે એવી ચર્ચાઓ પણ થઈ રહી હતી, પણ ભાજપ મુવાડો મંડળીની સૂઝબૂઝથી ચેરમેન અને વાઇસ ચેરમેનનું મેન્ડેટ આપતા બધા સભ્યો વિચારમાં પડી ગયા હતા. બહાદરપુરના યુવાન ભૌમિક દેસાઈને ચેરમેન પદ મળતા તેમને વાઇસ ચેરમેન સંજયભાઈ દેસાઈ બનતા સમગ્ર સંખેડા તાલુકામાં ખુશીની લહેર જોવા મળી હતી. ચેરમેન અને વાઇસ ચેરમેનને સમર્થકો, શુભચિંતકો દ્વારા અભિનંદન શુભેચ્છાઓ પાઠવી હતી.
સંખેડા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની આજે સભાપતિ અને ઉપસભાપતિની ચૂંટણી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીની પેનલના ભૌમિકભાઈ દેસાઈ સભાપતિ તરીકે અને સંજયભાઈ દેસાઈ ઉપસભાપતિ તરીકે બિનહરીફ ચૂંટાયા છે. ભારતીય જનતા પાર્ટી પરિવાર વતી બંને સભાપતિ અને ઉપસભાપતિને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.